તો જય સ્વામિનારાયણ. આજે આપણે ઉત્તરાયણ સ્પેશિયલ બનાવીશું ઊંધિયું, જે ઘરે જ એકદમ ટેસ્ટી બહાર જેવું બનશે. તો અહીંયા 3 ટેબલ સ્પૂન મેં શેકેલા સિંગદાણા લીધા છે, 3 ટેબલ સ્પૂન સફેદ તલ. જો સિંગદાણા તમારી જોડે ના હોય તો તેની જગ્યાએ તમે ખારસિંગ પણ લઈ શકો છો. અને 3 ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર લીધું છે, 3 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર. આ મસાલો આપણે સ્ટફ બટાકા અને રીંગ, 1 ટીસ્પૂન ગરમ મસાલો, હાફ ટીસ્પૂન હળદર પાવડર અને 2 ટેબલ સ્પૂન સૂકા કોપરાનો છીણ. જો તમારી પાસે ઘરમાં હોય તો ઉમેરવાનો, ના હોય તો તમારે તેને સ્કીપ કરી દેવાનો, પણ તેનો ટેસ્ટ સારો લાગતો હોય છે. 2 ટેબલ સ્પૂન ખાંડ અને અહીંયા મેં 1 કપ પાપડી ગાંઠિયા લીધા છે. જો તમારી પાસે પાપડી ગાંઠિયા હોય તો લેવાના, ના હોય તો ઘરમાં ગમે તે ફરસાણ પડ્યું હોય, સેવ હોય, બેસનથી બનેલું કોઈ પણ ફરસાણ હોય તે તમે લઈ શકો છો. સેવ, ગાંઠિયા કે પછી જાડા ગાંઠિયા, તેને ઉમેરી દેવાનું છે અને આ રીતનો પાવડર મિક્સરમાં પીસી, પલ્સ મોડ પર પીસી અને આ રીતનો પાવડર કરી દેવાનો છે. અને સૂકો મસાલો તૈયાર થઈ ગયો છે અને તે જ કપ લીધો છે. આપણે લીલો મસાલો તૈયાર કરીએ તો 2 લીલા મરચાં લીધા છે. પછી તમારે તીખાશ જોઈતી હોય તે રીતે તમે વધારે લઈ શકો છો. 1 ઇંચ આદુનો ટુકડો, જેને આ રીતે ટુકડા કરી લીધા છે અને હાફ કપ લીલું લસણ લીધું છે. અને જો તમારે લસણનો ફ્લેવર વધારે જોઈતો હોય તો અહીંયા તમે થોડું થોડું એટલે કે 4-5 કળી સૂકું લસણ પણ ઉમેરી શકો છો. અને હાફ કપ ધાણા લેવાના છે. આ મસાલો આપણે બિલકુલ ચડિયાતા બનાવવાના છે, સૂકા અને લીલા મસાલા, કારણ કે તેને આપણે સ્ટફિંગમાં ભરવાના છે. તો જુઓ, આ રીતનું મેં દરદરું પીસી લીધું છે. તો એક બાઉલમાં મેં મસાલો કાઢી લીધો હતો, તેમાંથી આપણે ગ્રીન મસાલો થોડો આ મસાલાની અંદર ઉમેરી દઈએ અને સરસ રીતે તેને મીઠું ઉમેરી અને મિક્સ કરી લેવાનું છે.
આ મસાલા એટલા માટે ચડિયાતા બનાવવાના છે કારણ કે આપણે તેને બટાકા અને રીંગણની અંદર સ્ટફ કરવાના છે. તો અહીંયા જુઓ, 5 નંગ જેટલા મેં રીંગણ લીધા છે, 5 નંગ બટાકા લીધા છે અને 4 લીલા મરચાં, વઢવાની લીલા મરચાં લીધા છે. અને તેને આ રીતે કટ લગાવી અને મરચાંમાં પણ કટ લગાવવાના છે અને રીંગણ અને બટાકામાં પણ કટ લગાવવાના છે. તો મરચાંમાં આ રીતે કટ લગાવવાનું છે, વચ્ચેથી આડું કાપી લેવાનું આ રીતે, એટલે તેની અંદર સરસ રીતે સ્ટફિંગ ભરાઈ જાય. તો બધા મેં એ રીતે કાપી લીધા છે. તો હવે તેની અંદર આ રીતે થોડી ગેપ કરી અને સ્ટફિંગ ભરી દેવાનું છે. તૂટે નહીં એટલે થોડું સંભાળીને તમે કામ કરજો. અને જો ઊંધિયાની રેસીપી તમને મારી ગમે ઉત્તરાયણ સ્પેશિયલ, તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો બધામાં મેં સ્ટફિંગ ભરી અને તૈયાર કરી દીધું છે અને બટાકામાં થોડું ટ્રીકી થશે તો તમે સાચવીને કરજો. તો અહીંયા આપણે ટેસ્ટી મુઠિયા ઊંધિયાની અંદર ઉમેરવા માટેના મુઠિયા બનાવી લઈએ. તો તેની માટે મેં 1 કપ મેથી, હાફ કપ ધાણા લીધા છે અને તેની અંદર થોડુંક સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈએ અને આ રીતે હાથેથી દબાવીને મસળી લેવાનું છે, જેથી તેની અંદરથી પાણી છૂટું થશે અને એ પાણીને લીધે જ આપણે લોટ સરસ રીતે બાંધી દઈશું. તો અહીંયા મેં હાફ કપ ઘઉંનો જે રોટલીનો લોટ આવે ને તે જ લીધો છે. આની જગ્યાએ તમે બાજરીનો લોટ પણ લઈ શકો છો. અને 3 ટેબલ સ્પૂન સોજી લીધી છે. મેં બાજરીના મુઠિયાની રેસીપી પણ મૂકી છે, તો તમે તે રીતે પણ બનાવી શકો છો. અને 1/4 કપ બેસન. અને આ પણ સુપર ટેસ્ટી મુઠિયા બને તેટલા માટે મેં એક લીલા મરચાંની પેસ્ટ બનાવી દીધી છે અને 1 ટીસ્પૂન આદુની પેસ્ટ અને અહીંયા 1 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું. જો પછી તમારે તીખાશ જોઈતી હોય તો તમારે તીખું પણ ઉમેરી શકો છો. 1 ટીસ્પૂન હળદર, 1 ટેબલ સ્પૂન ખાંડ અને અહીં 1 ટીસ્પૂન જેટલો મેથિયાનો મસાલો એટલે કે અથાણાનો મસાલો ઉમેર્યો છે. આનાથી મુઠિયા એકદમ સુપર ટેસ્ટી લાગશે, તમે એકવાર ઉમેરી જોજો. અને 1 ટેબલ સ્પૂન તલ ઉમેર્યા છે અને 1/4 ટીસ્પૂન બેકિંગ સોડા કે ખાવાનો સોડા ઉમેરી દેવાનો. અને તેને એક્ટિવ કરવા માટે આપણે 1 ટેબલ સ્પૂન જેટલો લીંબુનો રસ ઉમેરી દઈશું. સોડા મુઠિયાને સોફ્ટ બનાવશે.
અને 1-2 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરીશું, જે તળ્યા પછી પણ આપણા મુઠિયા એકદમ સોફ્ટ રહે, ઠંડા થયા પછી પણ, એટલા માટે. તો મિક્સ કરી અને થોડું પાણી એડ કરતા જઈ અને આનો લોટ બાંધી દેવાનો છે. અને આનો લોટ આપણે રોટલી, જે કોરી રોટલી બનાવતા હોય ને તે રીતનો સોફ્ટ બાંધવાનો છે, જેથી આપણા મુઠિયા કડક ના થાય તેટલા માટે. તો જુઓ, આ રીતનો એક નાનો લુવો લઈ અને આપણે તેને મુઠ્ઠીયું વાળી દઈશું. જો આ રીતે ગોલ પણ રહે, પણ હું બહારના જેવો લુક આપવા માટે તેને લંબગોળ વારું છું. તો અહીંયા જો કોઈ પણ વાસણ ખૈડવાની, વધારાના વાસણ ખૈડવાની ઝંઝટ વગર આજે આપણે કુકરમાં ઊંધિયું બનાવવાના છે, વધારાના બિલકુલ વાસણ નહીં થાય. તો અહીંયા મેં થોડું એટલે કે 2 કપ જેટલું તેલ લઈ લીધું છે અને તેની અંદર મુઠિયા ઉમેરી દેવાના આ રીતે એક એક કરતા જઈને, અને તેને ઝારો મારવાની કે તબેથું મારવાની કોઈ જરૂર નથી. તેને આ રીતે કુકરમાં હલાવી દેશું ને તો પલટાઈ જ જાય છે સરસ રીતે. તો આપણે તેને થોડો ઉપર ગોલ્ડન કલર આવે ને ત્યાં સુધીને તળી લેવાના, બહુ ક્રિસ્પી નહીં કરવાના, નહીંતર ખાવામાં તે મજા નથી લાગતી ઊંધિયામાં. તો જો આ તળાઈ ગયા છે, આ રીતનો કલર હોવો જોઈએ. તો તેને આપણે એક પ્લેટમાં કાઢી લઈએ. અને તે જ તેલની અંદર પહેલાં આપણે બટાકાને તળી લઈશું. બધા વેજીટેબલ એટલે કે શાકને આપણે 70% જેટલા કૂક કરી દેવાના છે અને તળીને ઉમેરીશું ને એટલે તેનો ટેસ્ટ સુપર ટેસ્ટી, બહારનું ઊંધિયું પણ તમે આની આગળ ભૂલી જશો ને તેટલું ટેસ્ટી બનીને તૈયાર થશે. તો જુઓ, આ રીતનો ઉપરથી કલર પણ ચેન્જ થઈ ગયો છે અને કૂક પણ થઈ ગયા છે. તો કાઢી લઈએ. તે જ રીતે આપણે રીંગણને પણ તળી લેવાના છે. રીંગણને તળાતા વાર નથી લાગતી, તેનું તમારે ધ્યાન રાખવાનું. જ્યારે તમે તળો ને ત્યારે ધ્યાન રાખવાનું કે રીંગણને તળાતા બિલકુલ સમય નથી લાગતો. જુઓ, કલર ચેન્જ થઈ ગયો છે ને, તો રીંગણને પણ હવે બહાર કાઢી લઈએ. હવે તે જ તેલની અંદર આપણે મરચાં તળી લઈએ. વઢવાની મરચાં લીધા છે, તો તે પણ તળાઈ ગયા છે, તેને પણ આપણે કાઢી લઈએ. અને તળતી વખતે ગેસની ફ્લેમ તમારે મીડિયમ રાખવાની છે. અને અહીંયા 100 ગ્રામ મેં શક્કરિયું લીધું છે, જેને આ રીતે મોટા ટુકડામાં કાપી લીધું છે. 100 ગ્રામ સુરણ, 100 ગ્રામ રતાળું અને એક કાચા કેળાને આ રીતે મેં છોલી અને મોટા ટુકડા ગોલ કાપી લીધા છે. આ બધી વસ્તુને આ તો આ બધા કંદને આપણે પહેલાં તળી લેવાના છે. આ કંદને લીધે જ આપણા ઊંધિયું એકદમ ટેસ્ટી બનશે. તો આને પણ આપણે 70% જેટલું કૂક કરી લેવાનું છે. આ રીતે તળીને આપણે ઉમેરીએ ને તેનો ટેસ્ટ ઊંધિયામાં ખૂબ જ સરસ આવતો હોય છે. તો જો આ કંદ પણ આપણા સરસ રીતે તળાઈ ગયા છે, તો તેને પણ આપણે કાઢી લેવાના છે એક પ્લેટમાં. જો કુકરમાં બનાવીએ છીએ એટલે બિલકુલ સહેલી રીતે બની જશે. તો 3/4 કપ તે જ તેલ લીધું છે મેં અને 1/4 ટીસ્પૂન રઈ, 1/4 ટીસ્પૂન જીરું અને ખાવામાં બિલકુલ હળવું, પચવામાં સહેલું રહે તેટલા માટે 1/4 ટીસ્પૂન અજમો ઉમેર્યો છે અને 1/4 ટીસ્પૂન હિંગ. હિંગ અને અજમાને લીધે આપણને પેટમાંથી ગેસ નહીં કરે અને સહેલાઈથી પચી જશે. અને એક તમાલપત્ર લીધું છે, એક નાનો ટુકડો તજનો, 3 લવિંગ. તેલ મેં જે આપણે આગળ તળ્યું છે તે જ તેલ લીધું છે, બીજું તેલ નથી લીધું. તેનો ફ્લેવર આની અંદર રહેલો હોય છે તેલમાં તેટલા માટે. તો અહીંયા મેં 150 ગ્રામ, વજનમાં જુઓ તો 150 ગ્રામ મેં દેશી વાલોર પાપડી લીધી છે અને 150 ગ્રામ સુરતી વાલોર લેવાની, વાલોર પાપડી લેવાની. અને આને તળાતા વાર લાગતી હોય છે એટલે આપણે આ બધી વસ્તુ પહેલાં તળી લેવાની. તો અહીંયા 50 ગ્રામ તુવેરના દાણા, 50 ગ્રામ લીલા વટાણા અને 50 ગ્રામ વાલોરના દાણા લીધા છે. દાણાને કૂક થતાં સમય લાગતો હોય છે એટલે આપણે તેને પહેલાં જ થોડી વાર માટે કૂક કરી લઈશું. આ રીતે પહેલાં મિક્સ કરી દેવાનું અને જે આપણે ગ્રીન મસાલો બનાવ્યો હતો તે રવા દીધો હતો તે આ ગ્રીન સબ્જીની અંદર ઉમેરી દેવાનો, એટલે તેનો એકદમ સરસ ટેસ્ટ આવી જાય. તો જો મસાલો ઉમેરી અને મિક્સ કરી દેવાનું. મિક્સ થઈ જાય એટલે થોડુંક આપણે પાણી, 1/4 કપ જેટલું પાણી ઉમેરી અને ઢાંકી 5થી 10 5 મિનિટ ઢાંકી અને તેને થવા દઈશું. આપણે એમ એમ જ ઢાંકીને થવા દેવાનું છે, વિસલ નથી વગાડવાની. તો 5 મિનિટ થઈ ગઈ છે અને દાણા અડધા કૂક થઈ ગયા છે, 70% જેટલા કૂક થઈ ગયા છે સરસ. તો દાણા કૂક થાય ને ત્યારે જ આપણે તેની અંદર ટામેટાની પ્યુરી ઉમેરવાની છે. તો અહીંયા મેં 3/4 કપ જેટલી ટામેટાની પ્યુરી ઉમેરી છે. 3 ટામેટાં લઈ, મીડિયમ સાઇઝના લઈ અને તેને મિક્સરમાં પીસી દેવાના. દાણા કૂક થયા પછી ઉમેરવાની. ટામેટાના ખટાશને લીધે તે દાણા જલ્દીથી કૂક નહીં થાય તેટલા માટે. અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી મિક્સ કરી અને તેને અંદર 1-2 ટીસ્પૂન જેટલા હળદર, 1 ટેબલ સ્પૂન કાશ્મીરી મરચું. જો તમારે તીખાશ જોઈતી હોય તો જ્યાં મેં કાશ્મીરી મરચું ઉમેર્યું છે ત્યાં તમે તીખું ઉમેરી શકો છો. 2 ટેબલ સ્પૂન ધનિયા પાવડર, ધાણા જીરું પાવડર ઉમેર્યું છે 2 ટેબલ સ્પૂન. મસાલા આપણે ઊંધિયામાં ચડિયાતા જ કરવાના છે, યાદ રાખજો. તો જો સરસ રીતે આ બધું કૂક થઈ ગયું છે અને તેલ ઉપર આવી ગયું છે. તો હવે તેની અંદર આપણે જે કંદ જે મસાલો રવા દીધો હતો ને, જો આ મસાલો વધ્યો હતો ડ્રાય મસાલો, તેને ઉમેરી દઈએ આ રીતે, જેથી નીચેના ગ્રીન જે સબ્જી આપણે પાછળથી ઉમેર્યા વેજીટેબલ, તે વેજીટેબલમાં પણ સરસ તેનો ફ્લેવર આવી જાય અને સરસ રીતે તેને મિક્સ કરી દેવાનું. જુઓ, ફરીથી તેલ સરસ ઉપર આવી ગયું છે. તો જે કંદ આપણે તળીને રાખ્યા હતા ને, તે કંદની અંદર આ મસાલો હજુ મેં થોડો બચાવીને રાખ્યો હતો, ત્યાં કંદ ઉપર લગાવી દઈએ એટલે કંદમાં પણ તેનો ટેસ્ટ એકદમ સરસ થઈ જાય, એટલે આપણું ઊંધિયું એકદમ સુપર ટેસ્ટી બનીને તૈયાર થાય. તો જુઓ, આ રીતે આપણે નીચે ગ્રીન વેજીટેબલ છે, ઉપર કંદ ગોઠવી દેવાના. માર્કેટમાં આ રીતે લેયરમાં જ મળતું હોય છે ઊંધિયું, તો આપણે પણ તે જ રીતે અહીંયા લેયરમાં સેટ કરી દઈએ. ત્યાર પછી તેની ઉપર બટાકા જે તળીને રાખ્યા હતા ને, તે બટાકા, રીંગણ ઉમેરી દેવાના. મરચાં અહીંયા આપણે નથી ઉમેરવાના. અને અહીંયા મેં 1 કપ જેટલું પાણી કુકરની ધારમાંથી રેડવાનું છે, વચ્ચેથી નથી રેડવાનું. તે ટિપ્સ છે, તે તમારે યાદ રાખવાનું. 1 કપ પાણી આ રીતે ધારમાંથી જ રેડવાનું, ઉપર નથી રેડવાનું. અને કુકર બંધ કરી અને મીડિયમ ગેસની ઉપર 2 વિસલ લઈ લેવાની છે. તો 2 વિસલ થઈ ગયા પછી આપણે કુકર ખોલી લઈએ. તો જુઓ, સુપર ટેસ્ટી બહારના જેવું ઊંધિયું બનીને તૈયાર થઈ ગયું છે, મકર સંક્રાંતિ કે ઉત્તરાયણ સ્પેશિયલ. તો તેની અંદર આપણે જે મુઠિયા તળીને રાખ્યા ને, તે મુઠિયાને એડ કરી દેવાના અને 3 મુઠિયાને આ રીતે હાથથી ભાગી અને મેં ઉમેરી દીધા છે. અને અહીંયા 2.5 ટેબલ સ્પૂન જેટલું આમલીનું પાણી લીધું છે. ઊંધિયામાં મેઇન ટેસ્ટ મસાલા અને મુઠિયાનો જ હોય છે, તો તમારે તે મુઠિયા ઉમેરવાના. અને 1 ટેબલ સ્પૂન જેટલી ખાંડ ઉમેરી દેવાની અને મરચાં ઉપરથી આપણે જે તળીને રાખ્યા હતા તે ગોઠવી દઈએ અને 1 ટેબલ સ્પૂન ઊંધિયાનો મસાલો ઉમેરવાનો.
અને થોડુંક અમથું હાફ કપ જેટલું પાણી ઉમેરી અને ફરીથી બધી વસ્તુને મિક્સ કરી અને 5 મિનિટ માટે આપણે તેને ઢાંકી દઈશું, એટલે મુઠિયા પણ સરસ રીતે પાણી પી અને એકદમ સોફ્ટ થઈ જાય અને મસાલાનો ફ્લેવર પણ મુઠિયામાં આવી જાય અને ગ્રેવીમાં મુઠિયાનો ફ્લેવર જતો રહે. તેટલા માટે આપણે તેને 5 મિનિટ હવે ઢાંકી દઈશું. આ ઊંધિયું ઢાંકી અને આ ઊંધિયું તમે 7થી 8 લોકો માટેનું બનાવેલું છે. તમે 7થી 8 લોક, 7થી 8 માણસ આ ઊંધિયાથી ઊંધિયું અને પૂરી જમી શકે છે. તો જો કુકર ખોલી અને તમને બતાવી દઉં કેટલું ટેસ્ટી અને કલર પણ તમે જુઓ, બહારના જેવો જ કલર બન્યો છે. તો હજુ આમાં એક ટચ આપવાનો બાકી છે, તો તે આપી દઈએ. તો અહીંયા મેં એક વઘાર્યું લીધું છે, તેની અંદર 1 ટેબલ સ્પૂન તેલ, 1 ટીસ્પૂન તલ અને 1/4 ટીસ્પૂન જેટલી હળદર, 2 પિંચ જેટલી હિંગ. આ વઘાર સરસ થઈ ગયો છે, તો તેને લઈ અને વઘારને લઈ લીધો અને તેની અંદર 1 ટીસ્પૂન જેટલું લાલ કાશ્મીરી મરચું ઉમેરી અને તેને વઘારને ઊંધિયા ઉપર રેડી દેવાનો છે અને ધાણાથી સરસ આપણે ગાર્નિશ કરી દઈએ. તો ઉત્તરાયણ સ્પેશિયલ ઊંધિયું બનીને તૈયાર થઈ ગયું છે અને તમે તેનો લુક જુઓ, બહારના જેવો લાગે છે ને, તો તેને આપણે સર્વ કરી દઈએ. અને ઊંધિયા સાથે ખાવા માટેની જલેબીની રેસીપી પણ ચેનલ પર મેં મૂકી છે, તો તમે તે જરૂરથી જોજો. અને જલેબી માત્ર 5 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે, તો તમે તે રેસીપી પણ જોજો. અને ઊંધિયું બનીને તૈયાર છે ઉત્તરાયણ સ્પેશિયલ.